પોરબંદરમાં વાસ્મો દ્વારા પાણી પુરવઠાની મરામત અને નિભાવ માટે તાલીમ યોજાઈ હતી. જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કરના અધ્યક્ષ સ્થાને યોજાયેલા તાલીમમાં સખી મંડળની બહેનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
વાસ્મો અને પાણી પુરવઠા બોર્ડના સંયુક્ત ઉપક્રમે તથા જિલ્લા પંચાયતના સહયોગથી આજે એક porbandar ખાતે porbandar તાલુકાની સખી મંડળની બહેનોનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં porbandar તાલુકાના તમામ ગામડાઓમાં પાણી પુરવઠાને લગતી સમસ્યાઓની બહેનોને માહિતી આપવામાં આવશે અને મરામત અને નિભાવણી માટે સખી મંડળની બહેનોના સક્રિય યોગદાન અંગેની એમ લોકોને સમજૂતી આપવામાં આવશે. અને એક સરકારના નવ નવતર અભિગમના ભાગરૂપે જ્યાં porbandar જિલ્લો આપ સૌ જાણો છો એમ સો ટકા નલ સે જલની સિદ્ધિ પ્રાપ્ત કરી ચૂક્યો છે અને ગુજરાતના કુલ ચાર જિલ્લાઓએ આવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એમાંનો porbandar એક છે. તો એમાં બહેનોને પાણી પુરવઠાની વ્યવસ્થામાં સક્રિય રીતે જોડવા માટે સખી મંડળની બહેનોને આજે એક તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં બહોળી સંખ્યામાં સખી મંડળની બહેનોએ ભાગ લીધેલો છે.